મારો દીકરો આ ડોહલીને બેસ્ટ બનાવવાનો આઈડિયો નથી જડતો, નકર એના બાપાનું બૂસ મરાઈ જાય. મારો બેટો જીવ છે જાજુ, હંભાઈ રહ્યો તાર દેખાણો. કા કમા કાકા, હારું છે ને?
તમારા જેવી પરજા પાકી હોય એમાં હારું ક્યાંથી ન હોય? એ તું રહ્યો ને આખા ગામની પથારી ફેરવે અને મારી ડોલી રહી ને એ કુટુંબની પથારી ફેરવે છે. પાછો તો હારાનો દીકરો થાય છે.
મારો બેટો આને હવા સડતી જાય છે, પણ આને છેતરવાનો આઈડિયો તો કઈક ગોતવો જ પડશે.
આય આય કાના આય.
આ એનો દીકરો થમાને, તું મારો ભાઈબંધ જ નથી.
કાં કાના?
કાં શું, હું 10 દી થાય આવ્યો છું. તું આપણે ગામની તળાવ જોવા મને લઈ ગયો? આપણા ગામની વાડીઓ આંટો મારવા લઈ ગયો? એ તો કઉ છું કે હવે તું બદલાઈ ગયો.
એવું નથી, મારા નાનપણનો ગોઠિયો તું જ હતો અને આજે તું જ છો, પણ મારા કામ કેટલું હોય.
એ કામ આવીને કરશું, એ મૂકને પડતું.
એ કાના, આ પડતું નથી મેકાય એવું. જો આ પડતું મેકીશ ને તો મારા બાપા મને પડતો મેકશે. તું એક કામ કર, તું 5 મિનિટ બેસ ને તો હું હવા હેડ લુગડા ધોઈ નાખું.
એ તું 5 મિનિટે નહીં ધોયે, હું કહું એમ કર.
એ શું બોલ?
એ તને ખાર કોને મસળે છે?
ખાર તો મારા બાપા ઉપર.
એમ સમજજે, આ લુગડી રે ને તાર બાપ જ છે, ધોકાવત નહીં.
ઈ વાત તારી હાચી હો કાના. કાના, આ બુસ્કોટ તો તૂટી ગયો.
એ ભલે તૂટી ગયો, વર્ગણી મૂકીને કોઈ ખબર ન પડે.
ઈ વાત તારી હાચી.
કપાતર, મારો ભૂસો તે તોડી કરે. એ ગધેડા, તું કાયમ મારે ખોટો હીરો રહેવાનો. આ રાજકોટ થી આ શું ગુડાણો છે ઘઉં નો ખાવા?
મારો દીકરો કઈ આઈડિયો મગજમાં નથી આવતો.
ભુરિયા, એ ભુરિયા.
હા.
ભલામણા, તે કઈ આઈડિયો ગોત્યો કે નહીં? એ નકરું માથું નથી ખજોરવું. મારા બાપાના શબ્દ સાંભળી સાંભળી અને મારો તો મગજ પાકી ગયો છે. કાયમ ઉઠીને એમ કે છે કે તું વેસ્ટ માલ છો, નકલી હીરો છો, તું કાંઈ કામનો નથી. મારો ભાઈબંધ કાંઈ આવ્યો ને એના આમો મને ધડ્યો, મારી કાંઈ આબરૂ ન રહેવા દીધી.
હલતો નહીં, હલતો નહીં.
કાબુરિયા.
એ હલતો નહીં. ઉતાર, ઉતાર. આઈડિયો થઈ ગયો છે તમ તારે.
માઈકી ખવડાવી પાછો આઈડિયા નો દીકરો તાર.
એ બધું થઈ ગયું છે, તું ઘડીક રે.
આ દવા કેમ સાટી હશે?
એ તું બહુ ડૂટી ડાયો ન થાતો. હાલ તાર બાપા પાસે અને કીજે હું પી ગયો છું. બેઠો થા.
મારો બેટો ડોલી કેમ કઈ દેખાતો નથી?
કા દીકરા, તારો ઘીરે ટાટિયો ટકતો નથી ને? હાલ દીકરા ઘીરે.
ના.
અરે ના ના ના, દીકરો ક્યાં છે? હાલ ઘીરે.
ના ના.
હાલ. તો હવે દીકરા ભાગતો નહીં ને કે દંડા ભેગો પાડી દે. હાલ પક્કા સર.
ભુરિયા, આવો આઈડિયા હોય?
તું મૂંજી નો રે ને. એ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. એ નો થવાનું થઈ ગયું.
ભુરિયા, આને હું થયું?
એ આ તમારો છોકરો દવાની અડધી શીશી ઉપાડી ગયો. એ આ જુવાન છોકરાને બહુ વેઠ વેઠ નો કરાય, વેઠ વેઠ નો કરાય. એ બાડો બોબડો ને તો તમારે વાસ નાખે એવો છે. એ હવે આ રે તો હારું.
એ ભુરિયા, એટલે ખાટલા ખાઈએ ખા જાય.
ભાઈબંધ, તે આ શું કર્યું?
એ કન્યા, એ ઈ નહીં જાય, મારા પાસે આઈડિયો છે. એ ભુરિયા, આલે આ મીઠું અને વગાડ, આમાં નાખ. હા કન્યા, જાય લાલ.
કમા કાકા, આ મીઠેથી હરખું આવી જાય છે.
દવા બધી નીરી જાય, આમાં મીઠું નાખ.
કેટલું?
નાખ નાખ, ગધેડામાં અડધી ઠેલી નાખી દે, નાખ ને. ભુરિયા, ઠેલી હેઠી મૂક દે અને જાય ઓલાને.
એ બાપા, મેં નથી પીધી.
અરે પીધી જ છે, તો તું મરી જા તો મારે શું કરવું?
એ ભાઈબંધ, ભૂલ કરમાં એમને હરખું આવી જશે.
એ ઉતાર ઉતાર, ગળા હેઠું ઉતાર. એ કન્યા, આને હવે તો ભેગો કર. ભુરિયા, હવે એ દીકરો ફરીને સાળો ન કરે દવાનો.
મારો બેટો પ્લાન ઊંધો ગયો મારો.
કન્યા, જો વાંકો વરીશ ને તો પાછી શેડ બોલશે, તું ધોઈ નાખ ને.
આ તો હું ને ધોવાનું ધોઈને.